વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને વેદાંતાચાર્ય, પુરાણ ઇતિહાસાચાર્ય, MA philosophy Shastri રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા ભગવાન સ્વામિનારાયણે લખેલી શિક્ષાપત્રીના 84મા શ્લોકની સ્પષ્ટતા શ્રવણ કરશું, તો બધા જ શ્રોતાગણો આ પ્રવચન એકાગ્ર મને કરીને શ્રવણ કરે. તો ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીના 84મા શ્લોકમાં પોતાના સમસ્ત આશ્રિતોને આજ્ઞા આપતા કહે છે કે વિષ્ણુ હો શિવો ગણપતિ પાર્વતી ચ દિવાકર એતા પૂજ્યતયા માન્યા દેવતા પંચમામકૈ. અર્થાત કે અમારા જે આશ્રિત તેમણે વિષ્ણુ, શિવ, ગણપતિ, પાર્વતી અને સૂર્ય એ પાંચ દેવ જે તે પૂજ્યપણે કરીને માનવા. આ પ્રમાણેની આજ્ઞા ભગવાન સ્વામિનારાયણે પોતાના આશ્રિતોને આપેલી છે. કહેવાનું તાત્પર્ય એ છે કે પાંચ દેવતાઓમાં જે વિષ્ણુ છે એ તો પદ્મનાભ નારાયણ પોતે જ છે અને એ પુરુષોત્તમ નારાયણનો પ્રથમ અવતાર હોવાથી પૂજ્યપણે માનવા યોગ્ય છે. ભગવાન શંકર એ વૈષ્ણવોના રાજા છે અને વૈષ્ણવ ધર્મના પ્રવર્તક છે. વૈષ્ણવાનામ યથાશંભુ એવું શ્રીમદ ભાગવતની અંદર કહેલું છે. અને આ પ્રમાણે વૈષ્ણવોની અંદર અગ્રગણ્ય હોવાથી ભગવાન શંકર પણ પૂજ્યપણે માનવા યોગ્ય છે. બ્રહ્મવૈવર્ત પુરાણ ગણપતિ ખંડમાં ગણપતિને સાક્ષાત શ્રી કૃષ્ણ ભગવાનના અંશા અવતાર કહેલા છે, એટલે એવો પણ પૂજ્યપણે માનવા યોગ્ય છે. સૂર્યનારાયણ દેવ એવો ગાયત્રી મંત્રના અધિષ્ઠાતા દેવ છે, ભગવાનનું સ્વરૂપ છે, વેદ મૂર્તિ છે અને ધર્મની પ્રવૃત્તિનું મૂળ હોવાથી એ પણ પૂજ્યપણે માનવા યોગ્ય છે. આ પ્રમાણે આ ચારેય દેવતાઓ પૂજ્યપણે માનવા યોગ્ય છે. તો કોઈક વ્યક્તિ એવી જિજ્ઞાસા કરે કે પાર્વતી દેવી એઓને ભગવાન સ્વામિનારાયણે પૂજ્યપણે માનવાના કેમ કહ્યા છે? તો એ સંબંધમાં ભગવાન સ્વામિનારાયણના શિષ્ય એવા સદગુરુ શતાનંદ સ્વામી શિક્ષાપત્રી અર્થદીપિકા ટીકા શ્લોક 84ની ટીકાની અંદર કહે છે કે પાર્વતી તુ શ્રી શંકર અર્ધાંગનમ ઇતિ પૂજ્યા યદ્વા સાક્ષાત શ્રીકૃષ્ણ પ્રાપ્તિ સહાયત્વાત સા પૂજ્યા. અતએવ શ્રી ભાગવતે વ્રજે શ્રી ગોપીજનાનામ કુંડિનપુરે શ્રી રૂક્મિણ્યાઃ દ્વારિકાયામ શ્રી વસુદેવાદીનામ ચ તદ આરાધન વર્ણનમ ઇત્યવધેયમ. અર્થાત કે દેવી પાર્વતી તો શ્રી શંકરનું અડધું અંગ છે અથવા સાક્ષાત શ્રી કૃષ્ણને મેળવવામાં તેઓ સહાયરૂપ છે, માટે પૂજ્ય છે. આ કારણથી જ શ્રીમદ ભાગવતમાં કથા છે કે વ્રજની ગોપીઓએ દેવી પાર્વતી એટલે કે ગૌરીની આરાધના કરી હતી, જેથી એઓને ભગવાનની પ્રાપ્તિ થઈ હતી. શ્રી કુંડનપુરમાં રૂકમિણી દેવીએ પાર્વતીની આરાધના કરી હતી, જેથી તેઓને ભગવાન શ્રી કૃષ્ણ પતિ રૂપમાં પ્રાપ્ત થયા હતા. દ્વારિકામાં વસુદેવજી આદિકે અંબિકા પાર્વતીની આરાધના કરી હતી, જેથી કરીને સ્યમંતક મણિમાં ભગવાન શ્રી કૃષ્ણ અને જાંબુવન 27 દિવસ પર્યંત યુદ્ધ કરતા રહ્યા હતા અને ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકા ન આવ્યા તે સમયે દેવીની આરાધના કરવાથી એ લોકોને સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણના દર્શન થયા હતા. આ પ્રમાણે દેવી પાર્વતી ભગવાન શ્રી કૃષ્ણની પ્રાપ્તિમાં દ્વાર રૂપ હોવાથી એ પૂજ્યપણે માનવા યોગ્ય છે. બ્રહ્મવૈવર્ત પુરાણ ગણપતિ ખંડ અધ્યાય 8 શ્લોક 80ની અંદર તો સ્પષ્ટ રૂપે ઉલ્લેખાયેલું જોવા મળે છે કે ન ભવેદ વિષ્ણુ ભક્તિશ્ચ વિષ્ણુ માયે ત્વયા વિના. અર્થાત કે હે વિષ્ણુ માયા પાર્વતી, તમારી કૃપા વગર તો ક્યારેય પણ ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ પ્રાપ્ત થતી નથી. આ પ્રમાણે દેવી પાર્વતી એ ભગવાનની પ્રાપ્તિમાં દ્વારભૂત અને ભગવાનની ભક્તિમાં દ્વારભૂત હોવાથી એવો પૂજ્યપણે માનવા યોગ્ય છે. અને એટલે માટે ભગવાન સ્વામિનારાયણ અહીં શિક્ષાપત્રીના 84મા શ્લોકની અંદર પાંચ દેવતાઓને પૂજ્યપણે માનવાના કહે છે, એમાં પાર્વતીના નામની પણ ગણના કરે છે. માટે બધા જ ભગવત ભક્તો, દેવી પાર્વતી સાત્વિક દેવી છે અને સાત્વિક દેવી હોવાથી એમને માનજો. નવરાત્ર આદિકમાં કુળ પરંપરાથી એનું પૂજન ચાલ્યું આવતું હોય તો નિષ્કામ ભાવે એમની પૂજા કરજો. ભગવાન સ્વામિનારાયણ પણ સત્સંગી જીવનના દ્વિતીય પ્રકરણના 16મા અધ્યાયની અંદર આ જ વાત કહે છે. વાત એવી હતી કે એક સમયની વાત હતી, ભગવાન સ્વામિનારાયણ માણાવદરની પાસે આવેલા ભાડેરપુર પધાર્યા અને તે વખતે દિવ્ય સભાની અંદર બિરાજમાન થયેલા ભગવાન સ્વામિનારાયણને ભાડેર ગામના રાજા પ્રતાપસિંહ એ પ્રશ્ન કરે છે કે પ્રભુ, અમારા કુળમાં પરંપરાથી દેવીનું પૂજન ચાલ્યું આવે છે. હમણાં થોડા સમયમાં નવરાત્ર આવવાના છે, તો એ નવરાત્રની અંદર અમારે દેવીનું પૂજન કરવું કે ન કરવું? અમે તો અનન્યપણે તમારા આશ્રિત છે, તો અમારે દેવીનું પૂજન કરવું કે ન કરવું? ત્યારે ભગવાન સ્વામિનારાયણ એમને જે ઉત્તર આપે છે એ ઉત્તર હું તમને વાંચી સંભળાવું છું. શ્રી નારાયણ મુનિ બોલ્યા કે હે રાજન, જે દેવદેવીઓ સુરા માંસાદિક વડે તૃપ્ત થાય છે તે તો રજઃ પ્રિય હોવાથી રાજસ અને તમઃ પ્રિય હોવાથી તામસ છે. સાત્વિક એવા દેવદેવીઓ તો ક્યારેય પણ તેવા નથી. નવરાત્ર વ્રત જે દેવતાના સંબંધવાળું છે તે દેવતા તો સત્વૈક પ્રિય હોવાથી સાત્વિક છે.
પર્વતરાજ હિમાચલની પુત્રીને અધિકાર કરીને તે નવરાત્ર વ્રત પ્રવર્ત્યું છે. આ પાર્વતી તો સ્વયં ધર્મ, જ્ઞાન, તપ, યોગ, વૈરાગ્ય આદિક સદ્ગુણોએ સંપન્ન અને સત્વગુણના કાર્ય ધર્માદિક જેને પ્રિય છે એવા છે. શંકર પ્રાણવત પ્રિય જેમને છે એવા પાર્વતી તો આપણા મતમાં વેદમાતા સાવિત્રી તથા લક્ષ્મીજીની પેઠે પૂજ્ય છે. તો હે નરાધિપ, એવા સાત્વિક દેવદેવીઓનું વ્રત પૂજનાદિ અવશ્યપણે અનુષ્ઠાન કરવું, એમાં સંશય નથી. બીજા રાજસ તામસ દેવદેવીઓનું વ્રત પૂજન તો ક્યારેય પણ કરવું નહીં. જે કોઈ પુરુષો પાર્વતીની સત્વ પ્રકૃતિને નહીં જાણીને તેને ઉદ્દેશીને હિંસાદિ કરે છે તે મૂળ તો આસુર વૃત્તિવાળા છે. પાર્વતીને તો તપ જ એક પ્રિય છે, શંકર જ એક પ્રિય છે અને સત્વગુણના કાર્ય તપ આદિક જ એક પ્રિય છે, તેમને હિંસા પ્રિય હોય જ નહીં. હે રાજન, માટે પાર્વતીના વ્રતમાં પ્રમાદમૂલક કોઈક મદ્ય માંસ વડે પૂજા કરવાનો દુરાચાર કુળાચારથી પ્રાપ્ત થયો હોય તો તેને યુક્તાયુક્તના વિવેકથી અધર્મ સમજીને પરિત્યાગ કરવો. જેમાં જીવ હિંસા થતી હોય, જેમાં સુરાપાન થતું હોય તથા જેમાં વ્યભિચાર પ્રવૃત્તિ હોય એવા ધર્મોનો દૂરથી ત્યાગ કરવો, કારણ કે આ તો ધર્માભાસ છે. જેમાં ધર્મના મિસથી હિંસાદિકનો સંબંધ આવે તેનો દૂરથી ત્યાગ કરવો. એવાના ત્યાગમાં કાંઈ પણ પાતક નથી, કેમ કે જે ધર્માભાસ છે તે અધર્મ જ છે. તો એનો ત્યાગ કરવો એ જ છત્શાસ્ત્ર પ્રમાણિત પરમ ધર્મ સમજવો. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે ભાડેર ગામની અંદર પ્રતાપસિંહ રાજાને ઉદ્દેશી પોતાના સમસ્ત આશ્રિતોને કહ્યું છે કે તમારી કુળ પરંપરામાં જો પાર્વતીનું પૂજન નવરાત્રમાં કરવાનું ચાલ્યું આવતું હોય તો એ દેવીનું પૂજન કરવું, પરંતુ એ દેવીને મધ્ય માંસ ઇત્યાદિ ક્યારેય પણ અર્પણ કરવું નહીં, કારણ કે પાર્વતી દેવી સત્વગુણ પ્રધાન દેવી છે.
એને માંસ કે મદિરા ક્યારેય પણ પ્રિય નથી. તો એની અગાડી દૂધપાક છે, માલપુઆ છે ઇત્યાદિક વસ્તુ અર્પણ કરી દેવીનું પૂજન કરવાનું છે, પરંતુ મદ્ય માંસ ક્યારેય પણ ધરાવવાનું નથી. એટલે જેની કુળ પરંપરાની અંદર નવરાત્રિનું વ્રત કરવાનું ચાલ્યું આવતું હોય તો એણે નિષ્કામ ભાવે દેવી પાર્વતીનું વ્રત કરવું અને મનોમન દેવી પાર્વતી પાસે એ જ કામના રાખવી કે હે દેવી, આપ અમારા પર રાજી રહેજો અને અમને ભગવાનના ચરણમાં સ્નેહ થાય અને ભગવાનની પ્રાપ્તિ થાય એવો આશીર્વાદ આપજો. જો આ પ્રમાણે દેવી પાર્વતીને કહેવામાં આવે તો દેવી પાર્વતી જે પ્રમાણે વ્રજની ગોપીઓ પર કૃપા કરતા હતા, રૂકમણી દેવી પર કૃપા કરતા હતા, દ્વારકાવાસી પર કૃપા કરીને એઓને ભગવાનની પ્રાપ્તિ કરાવતા હતા, તે જ પ્રમાણે તમને પણ ભગવાનની પ્રાપ્તિ કરાવશે. કારણ કે બ્રહ્મવૈવર્ત પુરાણ ગણપતિ ખંડ અધ્યાય 8ની અંદર સ્પષ્ટ રૂપે લખેલું છે કે દેવી પાર્વતીની કૃપા વગર ક્યારેય પણ ભગવાનની ભક્તિની પ્રાપ્તિ થતી નથી. માટે ભક્તો, દેવી પાર્વતીને પણ માનજો અને નવરાત્રની અંદર તમારી કુળ પરંપરામાં દેવીનું વ્રત કરવાનું ચાલ્યું આવતું હોય અને દેવીનું પૂજન કરવાનું ચાલ્યું આવતું હોય તો એમની પૂજા અવશ્ય કરજો. પરંતુ એ પૂજનમાં કોઈ પણ કામના રાખતા નહીં, કેવલ ને કેવલ દેવીની પ્રસન્નતાની કામના રાખજો. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.